આવો કોક દી દર્શન કરવા અને તમારી મનકામના જડેશ્વર દાદા પૂર્ણ કરશે. મહાદેવ હર.
મિત્રો, તમે મહાદેવના ભક્ત છો તો આ વિડીયો તમારા માટે સ્પેશિયલ લઈને આવ્યો છું. આ મંદિરમાં દસ વર્ષથી વધારે જેને માથાનો દુખાવો હોય તો અહીંયા એક પ્રાર્થના કરવાથી એનું માથાનો દુખાવો દૂર થઈ જાય છે. ચાલો તો ગુજરાતની અંદર આ મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે આજે તમને એની મુલાકાત કરાવવાનો છું અને મંદિરની શું વિશેષતાઓ છે એ પણ તમને જણાવવાનો છું. તો વિડીયો સ્કીપ ના કરતા વિડીયો પૂરેપૂરો જોતા રહેજો. તો મિત્રો, હું જડેશ્વર મહાદેવના મંદિરે હું પહોંચી ગયો છું. હવે અહીંયા તમને બતાવીશ, જો તમે બહાર ગામથી આવો છો ને તો અહીંયા બસ પાર્કિંગ, કાર પાર્કિંગ ને બાઇક પાર્કિંગ માટે વિશાળ જગ્યા છે. આ તમે જોઈ શકો છો, મેં અહીંયા બાઇક પાર્કિંગ કર્યું છે. આ મેઇન પ્રવેશ દ્વાર છે, આ ટાવર છે. પહેલાં અહીંયા ઘડિયાળ હતી, આ ઘડિયાળ હાલમાં બંધ છે. તો આપણે આ પ્રવેશ દ્વારા આપણે અંદર જઈશું. મિત્રો, અત્યારે આ જે વિડીયો હું બનાવું છું આ શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, તો ઘણા બધા શ્રદ્ધાળુઓ આવ્યા છે મહાદેવના દર્શન માટે. મિત્રો, તમને મહાદેવના દર્શન તો કરાવી દીધા, એના પછી અહીંયા તમને શું શું સુવિધા તમારા માટે ઉપલબ્ધ છે એ તમને જણાવવાનો છું. મિત્રો, અહીંયા બારે માસ વિના મૂલ્યે પ્રસાદી દેવામાં આવે છે. તો તમે જોઈ શકો છો આ ટ્રસ્ટ દ્વારા અહીંયા પ્રસાદી દેવામાં આવે છે. બપોરે બાર વાગે અહીંયા શરૂ થઈ જાય છે અને દોઢ વાગ્યા સુધી તમને પ્રસાદી મળી જશે વિના મૂલ્યે. તો આ ભોજનનો હોલ છે, તમે જોઈ શકો છો, બહુ વિશાળ હોલ છે આ.
ને પ્લસ તમારે અહીંયા પ્રસાદી વગેરે તમારે લેવી હોય તો તમે અહીંયા પ્રસાદી લઈ શકો છો. મિત્રો, આ મંદિરમાં બીજી એક સુવિધા ઉપલબ્ધ છે, જે બહાર ગામથી મિત્રો જે દર્શન કરવા મંદિરે આવે છે તો તેમના માટે અહીંયા નાવા ધોવાની સુવિધા ઉપલબ્ધ છે. લેડીઝ અને જેન્ટ્સ માટે અલગ બાથરૂમ અહીંયા ઉપલબ્ધ છે. અને તમારે અહીંયા સ્ટે કરવો હોય તો મંદિરનું જે ટ્રસ્ટ છે, ઓફિસ, તમારે અહીંયા કોન્ટેક્ટ કરવાનો રહેશે, તો તમને અહીંયા રહેવાની સુવિધા પણ તમને ઉપલબ્ધ મળી જશે.
મંદિર તો બહુ પુરાણી છે, એટલે સ્વયંભૂ જડેશ્વર દાદા આ રતન ટેકરી કહેવાય અને રતન ટેકરી ઉપર બિરાજમાન છે દાદા અને સ્વયં પ્રગટ છે. ઇતિહાસ એમ કહે છે કે અરણી ટીંબા ગામથી અહીંયા ધણ ચરવા આવતું અને એનો ગોવાળ ભગવો ભરવાડ ગાયું લઈ અને આ રતન ટેકરી ઉપર આવતા. જ્યાં મહાદેવજી પ્રગટ થવાના હતા ત્યાં એક પરસોત્તમ સોનીની ગાય, અરણી ટીંબા ગામના પરસોત્તમ સોની, એની ગાય આ ધણ ફેરી ચરવા આવતી અને ગાયું બધી સાંજે ઘરે જાય અને એક ગા રોકાઈ જતી અને એ ગાના આચરમાંથી દૂધની ધારા થતી અને ભગવો ભરવાડ એનો ગોવાળ હતો અને એ અહીંયા ધણ ચારતો. પછી એક દિવસ ગાયના ધણીને એમ થયું કે મારી ગા આ ગોવાળ દોઈ લે છે. ત્યારે ગોવાળને ઠપકો આપવા માટે જાય છે સોની કે તું મારી ગા શા માટે દોશ? કે ભાઈ હું કોઈની ગા ન દઉં તમારી કેમ દઉં? તો મારી ગાના દૂધમાંથી આચરમાંથી દૂધ કેમ છે જ નહીં. પછી પરસોત્તમ સોની આ રતન ટેકરી ઉપર આવે છે, ગાયોનું ધણ સાંજે ઘર બાજુ જાય છે અને આ ગા જ્યાં લિંગ પ્રગટ થવાની હતી એના માથે આવીને ઊભી રહી જાય છે. ત્યાં ખડવેલાના પાંદડા આઘા કરીને જોયું તો એમાંથી મહાદેવજી પ્રગટ થયેલા હતા. અને પછી ભગા ભરવાડને એમ થયું કે અહીં તો સાક્ષાત ભોળિયોનાથ પ્રગટ થયા છે. એટલે એ જમાનાની અંદર હજાર પંદરસો વર્ષ પહેલાંની વાત છે. અને પછી ભગવો ભરવાડે નક્કી કર્યું કે મેં સાંભળ્યું છે કે કોઈ પણ મહાદેવજીની લિંગ પાસે કમળ પૂજા ખાય તો એનો સારા ઘીરે અવતાર આવે. પછી ભગવો ભરવાડ ગામમાંથી એક તરવાર લઈને મેલા ઘેલા લુગડે મહાદેવજીના જ્યાં પ્રગટ થયા હતા ત્યાં આવીને બેસી ગયા. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય કરી અને પોતાનું મસ્તક ધરી દીધું. પછી એ ભગા ભરવાડનો જન્મ કચ્છની અંદર થયો, જેનું નામ પડ્યું રાવળ જામ. જે હાલની જામ જામનગર જે રહ્યું એ જામ સાહેબે પહેલાં એનું નામ હતું નવાનગર અને જામનગર એને વસાવ્યું એટલે જામ સાહેબ તરીકે ભગા ભરવાડનો બીજો અવતાર જામ સાહેબ તરીકેનો થયો છે. અને અહીંયા શ્રાવણ માસની અંદર દોઢસોથી બસો બ્રાહ્મણો પૂજા કરવા માટે આવે છે. એને રહેવા માટે, જમવા માટે ચા પાણીની ઉતારાની વ્યવસ્થા મંદિર તરફથી આપવામાં આવે છે. અન્નક્ષેત્ર પણ બારે મહિના ચાલુ રહે છે. તો આવો દાદાનો અજોડ ઇતિહાસ છે. અને જે ભગા ભરવાડે કમળ પૂજા ખાધી અને એનું મસ્તક જે પડ્યું, એ મસ્તકમાંથી એક અરણીનું ઝાડ નીકળ્યું અને એ ઝાડ પવનનું હલન જામ સાહેબનું માથું દુખે. તો આજે ઇતિહાસ એમ કહે છે કે કોઈ પણ માણસને માથાનો દુખાવો હોય, અંધશ્રદ્ધાની વાત નથી, પણ કોઈ પણ માણસને માથાનો દુખાવો હોય દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષનો, તો મંદિરની પાછળ એક નાનું મંદિર છે જેનું નામ છે રાવડેશ્વર. એ રાવડેશ્વર મંદિરે જઈ અને કોઈ પણ ઉંમરે માથું ટેકાવે તો એનો જેટલા જૂનો દુખાવો હોય માથાનો, તો એ માથાનો દુખાવો મટી જાય છે. કારણ કે ભગા ભરવાડની તુંબલીમાંથી અરણીનું ઝાડ નીકળ્યું હતું અને એ ઝાડ હલતું હતું અને જામ સાહેબનું માથું દુખતું હતું. આવો આનો જબરજસ્ત ઇતિહાસ છે. અહીંના મહંત શ્રી રતિલાલજી મહારાજ, લઘુ મહંત શ્રી જીતેન્દ્ર પ્રસાદ મહારાજ અહીંયા સંચાલન કરે છે, ટ્રસ્ટી મંડળ પણ સંચાલન કરે છે. અને અહીંયા આવનાર દરેક યાત્રિકો પોતાની મનકામના પૂર્ણ કરે છે અને દાદા સૌની મનકામના પૂર્ણ કરે છે અને દાદા સર્વને સુખી રાખે એવા બધાને આશીર્વાદ. જય જડેશ્વર. જડિયો વસે જંગલમાં, ઘોડાનો દાતાર, પીઠો રાવણ જામને જેને હાંકી દીધો હલાર. એવો આ અજોડ પરચો છે જડેશ્વર દાદાનો. પધારો કોક દિવસ. વાંકાનેરથી અગિયાર કિલોમીટર સ્વયંભૂ જડેશ્વર દાદાનું ધામ છે. ત્યાં આવો કોક દિવસ દર્શન કરવા અને તમારી મનકામના જડેશ્વર દાદા પૂર્ણ કરશે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ હર.
તો મિત્રો, મહારાજે આગળ વિડીયોમાં જણાવ્યું હતું કે જેને માથાનો દુખાવાનો પ્રોબ્લેમ હોય, જે માથું દુખતું હોય, સાઇનસ હોય, દસ વર્ષથી, પાંચ વર્ષથી, એક વર્ષથી કે દસ દિવસથી, તો તમે જડેશ્વર મહાદેવના મંદિરે તમે અહીંયા આવીને પ્રાર્થના કરો છો તો તમને એ બીમારી દૂર થઈ જાય છે, તમારો માથાનો દુખાવો. તો આપણે એ મંદિરે આપણે જવાના છીએ, જ્યાં ભરવાડે એનું મસ્તક કટ કરીને મહાદેવને અર્પણ કર્યું હતું અને એ જગ્યાએ ઝાડ ઉગ્યું હતું. તો આપણે એ જગ્યાએ જવાના છીએ. મંદિરના દસ ફૂટે બીજું મંદિર આવેલું છે. તો હાલમાં પણ એ મંદિર મોજૂદ છે, તમે જોઈ શકો છો. એક્ઝેક્ટ આ મેઇન મંદિર છે અને એની પાછળની સાઈડમાં આ મંદિર આવેલું છે. આ જગ્યાએ આવીને તમે તમારી માનતા તમે કરશો ને તો તમારી મનોકામના જરૂર પૂરી થાય છે. હવે હું મંદિરના પાછળની સાઈડ જાઉં છું. તો આ પાછળનો ગેટ છે. તો અહીંયાથી પણ તમને ઘણો સુંદર વ્યૂ, નજારો તમને જોવા મળશે.
તો આ હું પાછળની સાઈડ આવી ગયો છું એક્ઝેક્ટ. તો તમે જોઈ શકો છો શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, હું મંદિરે આવ્યો છું અને બીજા સોમવારે અહીંયા રવિવારે ઉદ્ઘાટન થશે મેળાનું અને સોમવારે બે દિવસનો આ મેળો ભરાય છે એક્ઝેક્ટ મંદિરના ગ્રાઉન્ડમાં. એટલે મંદિરનું પાછળનું જે ગ્રાઉન્ડ છે અહીંયા મેળો ભરાય છે. તો મેળાની તૈયારી શરૂ છે. મિત્રો, મહાદેવના દર્શન કર્યા બાદ તમે છતની સાઈડ જરૂર આવજો. તો આ ડાયરેક્ટ અહીંયા સ્ટેપ આપેલા છે, તો પગથિયા દ્વારા તમે ઉપર આવશો ને મિત્રો, તો તમને એક સુંદર મજાનો નજારો તમને બતાવવાનો છું. વિડીયો તમે સ્કીપ ના કરતા. પાછળ તો તમને જો મંદિરનું આ ગુંબજ તમે અહીંથી જોઈ શકો છો અને પ્લસ જે ઊભો છો ને પાછળ તમે જોઈ રહ્યા છો તે રતન ટેકરી છે, એની ઉપર જ બિરાજમાન છે મહાદેવ, જે જડેશ્વર મહાદેવ કહેવાય છે. હવે તમને અહીંયાથી તમને નજારો બતાવીશ. એકદમ ખૂબસૂરત નજારો તમને છત ઉપર આવશે ને તો તમને જોવા મળશે. બધી બાજુ ખેતર અને હરિયાળી જોવા મળશે તમને. અને સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો તે રતન ટેકરી છે.